આજરોજ આપ સૌને અહીં બોલાવવાનું કારણ, મુખ્ય કારણ એ જ છે કે ગઈકાલે પ્રદેશ પ્રમુખ, ગુજરાત પ્રદેશ પ્રમુખશ્રીને અને જામનગર કોંગ્રેસ પ્રમુખશ્રીને કોંગ્રેસ પક્ષના મેં મારા તમામ હોદ્દાઓ ઉપરથી તેમજ મારા સભ્યપદ ઉપરથી મેં રાજીનામું આપેલું છે. આ રાજીનામું આપવાનું મુખ્ય કારણ કોંગ્રેસ પાર્ટીમાં જે અત્યારે ગ્રુપિઝમ અને જી હુજુરી વધતી જઈ છે. જો તમે કોઈ પણ અત્યારે જે જામનગર આખાને ખ્યાલ જ છે કે એક બે વ્યક્તિઓ સિવાય જામનગરમાં કોંગ્રેસમાં કોઈનું કંઈ સાંભળવામાં નથી આવતું. જી હુજુરી એટલે કે જી હુજુર જી હુજુર એમને કર્યા રાખો તો જ તમે પાર્ટીમાં રહી શકો એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અત્યારે હું પક્ષ માટે હંમેશા સક્ષમ તરીકે મેં હંમેશા મારી તમામ કાર્યો, તમામ મારી ફરજો અને વફાદારીપૂર્વક મેં અત્યાર સુધી કામ કરેલું છે. પરંતુ આટલી વફાદારી હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક જે અન્યાય થયા છે અને આવનારા દિવસોમાં પણ મારે જી હુજુરી નથી કરવી. હા, પક્ષ માટે હું હંમેશા, કોઈ પણ મને ન કહી શકે કે આજ દિવસ સુધી હું હંમેશા વફાદારીપૂર્વક કાર્ય કરેલું છે અને મારો પરિવાર અને હું સિદ્ધાંત ધરાવીએ છીએ કે જ્યાં રહીએ ત્યાં વફાદાર રહેવું. અત્યારે કોંગ્રેસ પક્ષમાં રહી અને જો હું બીજા પક્ષના કાર્ય કરું તો એ સિદ્ધાંતની વિરુદ્ધ છે. એટલે હવે હું આ કોંગ્રેસ પક્ષમાં રહી શકું તેવી પરિસ્થિતિ નથી, જે કારણોસર મેં રાજીનામું આપેલું છે. અને આવનારા દિવસોમાં જે પણ મારો સમાજ, મારા વોર્ડના મતદારો જે રીતે મને રજામંદી આપશે એ રીતે હું મારું આગળનો નિર્ણય લઈશ. હું છેલ્લા 20થી 25 વર્ષથી કોંગ્રેસ પક્ષ સાથે જ જોડાયેલી કાર્યકર્તા તરીકે હું જોડાણી હતી અને હર હંમેશ જે પણ મને જવાબદારી આપવામાં આવેલી હતી તે મેં સંપૂર્ણ રીતે પૂર્ણ કરેલી છે. અને કોઈ વ્યક્તિગત નહીં પણ વ્યક્તિગત પક્ષ હવે થઈ ગયેલું છે કે પક્ષ આ રહ્યું જ નથી. જામનગર કોંગ્રેસ, હું આક્ષેપ નથી કરતી ગુજરાત પ્રદેશને, પરંતુ ગુજરાત પ્રદેશના નેતાઓએ વ્યક્તિગત લોકોની રાય ઉપર અત્યારે જે જામનગર કોંગ્રેસ ચાલી રહ્યું છે તેના કારણે મારે રાજીનામું આપવું પડ્યું છે. અત્યારે હું 2 ટર્મથી ચૂંટાયેલી કોર્પોરેટર અત્યારે ચાલુ છું. એ જ મેં તમને અગાઉ કીધું એમ કે મારા સમર્થકો, મારા વોટરો, મારો સમાજ, મારો પરિવાર જે રીતે આગળ નિર્ણય લેશે એ રીતે જ હું આગળ ચાલીશ. રણનીતિ તો બીજી જાહેર ન કરી શકાય, પણ હા, કોર્પોરેશનની ઇલેક્શન હું લડીશ એ હું અત્યારે જ આપને કહું છું કે એવું નથી કે અત્યારે હું રાજકીય મારું આ છોડું છું, હું કોંગ્રેસ પક્ષને છોડું છું, કોંગ્રેસ પક્ષના પદોને છોડું છું. બાકી હું ચૂંટણી લડીશ એ પણ આપ સૌને જણાવું છું.
આજે જામનગરના વોર્ડ નંબર 12ના અમારા કોર્પોરેટર બેન જેનમબેને જે રાજીનામું આપ્યું છે, આપના સોશિયલ મીડિયા અથવા મારા કાર્યકર્તાઓ દ્વારા મને જાણ થઈ. જે એમની વાત છે કે કોઈ વ્યક્તિ વિશેષ, મારા માટે તમામ સભ્યો જે છે કોર્પોરેટરો જામનગરના કોંગ્રેસ પાર્ટીના, એ આજે સન્માનિત છે. કોઈ વ્યક્તિ વિશેષ કોઈ વાત નથી. હું એવું માનું છું કે સૌ સૌનો ક્યાંક નજરિયો હોય. કોઈને જે ગ્લાસમાં પાણી હોય એ ગ્લાસ ભરેલો હોય તો કોઈકને અધૂરો દેખાતો હોય, કોઈકને પૂરો દેખાતો હોય પાણી ભરેલો હોય. કોઈ વ્યક્તિ વિશેષ વાત જ નથી. પાર્ટી છે, પાર્ટીમાં બધાય જે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય અને સંગઠનના લોકો હોય, એનું સન્માન એમની જગ્યાએ મળતું જ હોય. હજી 2 દિવસ પહેલાં જ જે દારૂના મુદ્દે અમે એસપી સાહેબને આવેદનપત્ર દેવા ગયા હતા, ત્યારે પણ કોર્પોરેટર જેનમબેન અમારી સાથે હતા. તો વાત એ છે કે જે વાત થાય છે કે વ્યક્તિ વિશેષ સન્માન બધા માટે પાર્ટીમાં સરખું જ હોય છે. વિરોધ પક્ષમાં બેઠા છીએ, આશા અપેક્ષા હોય બધાની, સમયે સમયે બધાને જે મળતું હોય. બેનને પણ કોંગ્રેસ પાર્ટીએ 3થી વધારે વાર ટિકિટ આપી છે, ત્યારે એ 2 વાર જીતેલા છે. ભૂતકાળમાં પણ તે કોંગ્રેસ પાર્ટીમાં લડ્યા હતા અને પરાજય થયા હતા. કોંગ્રેસે એને સન્માન માન આજે આપે છે ને હજી સુધી આ જે રાજીનામું છે એ મને લેખિતમાં મારા સુધી નથી મળ્યું. કદાચ સોશિયલ મીડિયામાં હું વાંચું છું અને જોઉં છું ત્યાં સુધી પ્રદેશ પ્રમુખને લખ્યું છે. પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા સાથે ચર્ચા કરી અને એ રાજીનામું મંજૂર કરે ના કરે એની ઉપર અમિતભાઈ અને કોંગ્રેસ પાર્ટી આવતા દિવસોમાં નિર્ણય લેશે. સન્માન બધાને મળે છે. પાર્ટી હંમેશા બધાને સાથે રાખીને જ ચાલે છે, કોઈ વ્યક્તિથી પાર્ટી નથી. સક્ષમ નેતાઓ કોર્પોરેટરો જે ચૂંટાયેલા હોય, સક્ષમ હોય તો જ કોર્પોરેટર બને અને બધા માટે પાર્ટી સરકાર નજરથી જ દેવાની વસ્તુ આવે. કોઈ માન સન્માનની, રાજકીય માન સન્માનની વાત હોય તો કોંગ્રેસ પાર્ટી વિરોધ પક્ષમાં બેઠી છે. હમણાં કીધું કે હા, સમય આવે ત્યારે એમને માગ્યું હોય ત્યારે 5 માગવાવાળા હોય, એકમાં એકને સંતોષ કરી શકીએ.
વિવાદ છે વિપક્ષમાં.
વિરોધ પક્ષમાં બેઠા છે એટલે બધું સમય ના મળે, પણ પાર્ટીનો સમય આવે ને પાર્ટી બધાને જે જે પાર્ટી સાથે રહ્યા છે એને આવે છે. અને આવડો મોટો દેશ છે, આ જામનગરથી લઈને દેશ સુધી જે લોકો પોતાના માટે ક્યાંક ને ક્યાંક જે ગયા હોય તો ઘણા પણ પાર્ટીઓ બદલાય છે. તો એમાં આવતા દિવસોમાં અમે નક્કી કરશી કે કોંગ્રેસની ક્યાંય અચૂક ભૂલ થતી હોય તો એની ઉપર મંથન કરશી. અને જે વાત વ્યક્તિ વિશેષ કરે છે પણ એ પાર્ટીમાં ક્યાંય છે નહીં, બધાને માન સન્માન મળતું જ હોય છે અને બધાને માન સન્માન દેવાનું જ હોય છે.
આગામી.